હવે સમાચાર જોઈએ અમરેલીથી, જ્યાં સિંહની પજવણીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ગીરના ગ્રામ્ય વિસ્તારમાં સિંહની પજવણીનો વીડિયો, સિંહના ટોળાને જોવા લોકો થયા ભેગા. સિંહની પજવણી દરમિયાન બાળ સિંહ લોકોની પાછળ દોડ્યું, ડરી ગયા લોકોએ કરી મૂકી નાસભાગ. તો સિંહના જૂથની પજવણીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. સમાચાર છે અમરેલીના, જ્યાં ગીરના ગ્રામ્ય વિસ્તારમાં સિંહની પજવણીનો આ વીડિયો સામે આવ્યો છે. સિંહના ટોળાને જોવા માટે લોકો ભેગા થઈ ગયા. લોકોએ સિંહની પજવણી કરતા બાળ સિંહ લોકોની પાછળ દોડ્યું. પજવણી દરમિયાન બાળ સિંહ લોકોની પાછળ દોડતા લોકો ડરી ગયા અને લોકોએ નાસભાગ મચાવી દીધી. મામલો છે ગીર ગ્રામ્ય વિસ્તારનો કે જ્યાં સિંહોનો વીડિયો સામે આવ્યો છે. સિંહને જોવા લોકો ટોળે વળ્યા. પજવણી કરતા લોકોની તરફ સિંહ બાળ ભાગતા લોકોમાં મચી ગઈ નાસભાગ.